વાગરામાં ઝાડ પર પાલો પાડવા ચઢેલા 3 બાળકો પર મધમાખીનો હુમલો થયો હતો. 10 ફૂટ ઊંચેથી એક કૂદકો મારી મામલતદાર કચેરી તરફ ભાગ્યો હતો. ઈજા વધારે હોવાથી બેને સારવાર માટે ભરૂચ સિવિલમાં લવાયા હતા. વાગરામાં આધુનિક હોસ્પિટલનો અભાવ સામે આવ્યો હતો. વાગરામાં જંગલ ખાતાની કચેરી પાસે આવેલા વૃક્ષ પર પશુઓ માટે પાલો પાડવા ચઢેલા 2 બાળકોને મધમાખીઓએ કરડી ખાતા ઈજા પહોંચી હતી. તેમને સારવાર માટે ભરૂચની સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. વાગરામાં સવારના 11:30 વાગ્યાના અરસામાં જંગલ ખાતાની ઓફિસ નજીક આવેલ ઝાડ નજીક 3 બાળકો બકરા માટે પાલો લેવા માટે આવી પહોંચ્યા હતા. પાલો પાડવા માટે નિકુલ રાઠોડ ઉંમર વર્ષ 13 વૃક્ષ પર ચડ્યો હતો, જ્યારે 7 વર્ષીય મેઘા રાઠોડ અને 6 વર્ષીય હિરેન રાઠોડ વૃક્ષની નજીક ઉભા રહ્યા હતા. તેઓ પાલો ભેગો કરી રહ્યા હતા તે સમયે મધમાખીઓ ત્રાટકી હતી. નિકુલને મધમાખી કરડવા લાગતા તેણે 10 ફૂટ ઊંચે વૃક્ષ પરથી કૂદકો મારી દીધો હતો. 150થી વધારે મધમાખીઓના ટોળાએ બાળકોને ઘેરી લેતા તેમણે મામલતદાર કચેરી તરફ દોટ મૂકી હતી. કચેરીમાં ગામડામાંથી આવી રહેલા રેશન કાર્ડ, આધાર કાર્ડ તેમજ કેવાયસીના નકલો કાઢવા માટે આવેલા અરજદારોમાં પણ મધમાખીઓના કારણે દોડધામ મચી ગઈ હતી. બાળકોને માખીઓ કરડી રહી હોવા છતાં કોઈએ તેમને